તો મિત્રો, તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. તો આજે મિત્રો આપણે શ્રમયોગી કલ્યાણ બોર્ડની સ્કોલરશીપ, જે મિત્રો સ્કોલરશીપ કોને કોને મળે, શ્રમયોગી કલ્યાણ બોર્ડની સ્કોલરશીપ મેળવવા માટે મિત્રો શું શું લાયકાત હોવી જોઈએ, કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ, તેની સંપૂર્ણ માહિતી મિત્રો અમે તમને આ વિડીયોમાં તમારા સુધી પહોંચાડવાના છીએ. આથી મિત્રો તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો સૌપ્રથમવાર મિત્રો આપણે વાત કરીએ તો શ્રમયોગી કલ્યાણ બોર્ડની સ્કોલરશીપ મેળવવા માટે મિત્રો ઈ નિર્માણ કાર્ડ હોવું ફરજિયાત છે. નહીં તો મિત્રો ઈ નિર્માણ કાર્ડ જો ના હોય તો સ્કોલરશીપ મળી શકે નહીં. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. તો સૌપ્રથમવાર મિત્રો આપણે વાત કરીએ તો ઈ નિર્માણ કાર્ડ કેવું હોય, તો જે મિત્રો આપણે ઈ નિર્માણ કાર્ડ તમારી નજર સમક્ષ જોઈશું. જે મિત્રો ઈ નિર્માણ કાર્ડ કંઈક આવી રીતે હોય છે. તો ચાલો મિત્રો, આપણે શરૂઆત કરી દઈએ. તો સૌપ્રથમવાર મિત્રો આપણે ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝરમાં જઈ અને મિત્રો આપણે સન્માન પોર્ટલ પર સન્માન ગુજરાત લખવાનું રહેશે, જેના પર મિત્રો આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો નીચે એક ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, જેના પર મિત્રો આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ એક નવું જ પેજ ઓપન થઈ જશે, જે મિત્રો કંઈક આવી રીતે હશે. જેમાં મિત્રો આપણા નીચે જતા આપણે ન્યૂ યુઝર પર ક્લિક કરીશું, જેમાં મિત્રો આપણે આપણો પોતાનો યુઝરનો પ્રકાર સિલેક્ટ કરવાનો રહેશે કે બાંધકામ શ્રમિક, કારખાના સંસ્થા શ્રમયોગી, બાંધકામ શ્રમિક, અકસ્માત મૃત્યુ સહાય યોજના માટે નિર્માણ કાર્ડ ના હોય એવા માટે. જે મિત્રો જો તમને અકસ્માત મૃત્યુ સહાય મેળવવા માંગતા હોય તો જેમાં ઈ નિર્માણ કાર્ડ હોવું ફરજિયાત નથી. તો મિત્રો આપણે બાંધકામ શ્રમિક પર ક્લિક કરીશું. ત્યારબાદ મિત્રો બાંધકામ શ્રમિકનું મિત્રો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો આપણે ઈ નિર્માણ કાર્ડનો નંબર દાખલ કરવાનો રહેશે નીચે ખાલી બોક્સમાં. ત્યારબાદ મિત્રો આપણે ફેચના બટન પર ક્લિક કરીશું. ત્યારબાદ મિત્રો એક નવું પેજ ઓપન થઈ જશે. ત્યારબાદ મિત્રો આપણને આપણા ટેક્સ્ટ મેસેજમાં આઈડી અને પાસવર્ડ મળી જશે, જેમાં મિત્રો આપણે આઈડી અને પાસવર્ડ દાખલ કરવાના. ત્યારબાદ મિત્રો આઈડી અને પાસવર્ડ દાખલ કરી દીધા બાદ મિત્રો આપણે નીચે ખાલી બોક્સમાં કેપ્ચા કોડ દાખલ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો આપણે લોગિનના બટન પર ક્લિક કરીશું, જેમાં મિત્રો એક નવું જ પેજ ઓપન થઈ જશે, જેમાં મિત્રો આપણે લગતો ડિપાર્ટમેન્ટ વિભાગ સિલેક્ટ કરવાનો રહેશે, જેમાં મિત્રો આપણે શિક્ષણ સહાય પર ક્લિક કરીશું. ત્યારબાદ મિત્રો આપણને એક નવું જ પેજ જોવા મળશે, જે મિત્રો તમે તમારી નજર સમક્ષ જોઈ શકો છો. જેમાં મિત્રો આપણે યોજનાનો હેતુ, ત્યારબાદ લાભ મેળવવાની પાત્રતા, એટલે કે કોને કોને લાભ મળી શકે, જેમાં શું લાયકાત હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, આપણે લાભની ચર્ચા કરીએ તો ધોરણ 1થી 5 1800 રૂપિયા, 6થી 8 2400, 9થી 10 8000, 11થી 12 10,000. ત્યારબાદ મિત્રો, આપણે 12 પછીના ઉચ્ચ શિક્ષણ સ્નાતક કક્ષાના કોર્સ જેવા કે BA, BCom, BBA, BSc, BCA, LLB જેવા સરકાર માન્ય સંસ્થા, સ્વનિર્ભર સંસ્થા નિયત થયેલા અભ્યાસક્રમો માટે મિત્રો 10,000 શિક્ષણ સહાય મળી રહેશે. ત્યારબાદ મિત્રો, સ્નાતક પછીના જેમાં 15,000, સ્નાતક પછીના ઉચ્ચ શિક્ષણના અનુસ્નાતક કક્ષાના 25,000, ધોરણ 22 પછીના ડિપ્લોમા 25,000. આવી રીતે મિત્રો બધા જ અભ્યાસક્રમો માટે અલગ અલગ સ્કોલરશીપ ફાળવવામાં આવે. ત્યારબાદ મિત્રો, નીચે બીબીએ, એમડી, ડેન્ટલ જેવા કોર્સીસમાં મિત્રો 25,000 અને વધારેમાં વધારે 2 લાખ સુધી. ત્યારબાદ મિત્રો, agriculture, pharmacy, Ayurveda, homeopathy, nursing, physiotherapy જેવા અભ્યાસક્રમોમાં 25,000થી લઈ 50,000 સુધીની સ્કોલરશીપ. ત્યારબાદ મિત્રો, નીચે આપણે ઇન્જિનિયરિંગ, ટેકનોલોજી, આર્કિટેક્ચર જેવા સરકાર માન્ય સંસ્થામાં મિત્રો 25,000થી લઈને 50,000 સુધી સ્કોલરશીપ મળવા પાત્ર છે. જો મિત્રો તમને હોસ્ટેલની લાયકાત જો મિત્રો તમે ધરાવતા હોય તો હોસ્ટેલમાં મિત્રો તમને 12,000 રૂપિયા મળવા પાત્ર છે. જો તમને પુસ્તક સહાય પણ જો તમે લાયકાત ધરાવતા હોય તો તમને પુસ્તક સહાય પણ મળવા પાત્ર છે. જેમાં મિત્રો ડિપ્લોમા 3000, એન્જિનિયરિંગ, ફાર્મસી જેમાં 5000, મેડિકલમાં 10,000 પુસ્તક સહાય. ત્યારબાદ મિત્રો, આપણે ડોક્યુમેન્ટની વાત કરીએ તો જેમાં મિત્રો આપણે શાળા, કોલેજ, સંસ્થાનું ચાલુ અભ્યાસક્રમનું ઓરિજિનલ બોનોફાઇડ જરૂરી ગણાશે. ત્યારબાદ મિત્રો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આધાર કાર્ડની નકલ, ગયા વર્ષનું પરિણામ, એડમિશન મેળવેલ ફી ભર્યાની પહોંચ. ત્યારબાદ મિત્રો, હોસ્ટેલ જો તમે લાયકાત ધરાવતા હોય તો હોસ્ટેલમાંથી હોસ્ટેલની ફી ભર્યાની પહોંચ અને પ્રમાણપત્ર સહી સિક્કાવાળું મેળવવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, પુસ્તક સહાય માટે પુસ્તક ખરીદ્યાનું ઓરિજિનલ બિલ. જો તમારે મિત્રો અટક અને નામ અલગ અલગ હોય તો તેવા મિત્રોને ગેજેટ. ત્યારબાદ બેંકની પાસબુક. જો 5,000 કે તેથી વધુની સહાય માટે મિત્રો આપણે સોગંદનામું કરાવવું જરૂરી છે. આવકનો દાખલો. ત્યારબાદ મિત્રો, લાભ ક્યાંથી મેળવવો? જે બાંધકામ બોર્ડની જિલ્લા કચેરી જઈ સન્માન પોર્ટલ પર ઓનલાઈન અરજી ફોર્મ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે નીચે શરતો અને નિયમો વાંચવાના, પાળવાના રહેશે. જો મિત્રો તમને આ મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને જાજા મિત્રો સુધી શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આથી કરી અને બધા જ મિત્રોને સાચી અને સચોટ માહિતી મળી રહે.